તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર બેફામ ગોળીબાર કરીને સત્યાવીસ જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. તેના પડઘા સમગ્ર ભારત અને વિશ્વમાં પડ્યા હતા. તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા બાંગ્લાદેશ અને પાકિસ્તાનીઓ તેમજ અન્ય દેશના વ્યક્તિઓને પરત મોકલવાની કાર્યવાહી સરકાર દ્વારા ચાલી રહી છે, ત્યારે આણંદ જિલ્લાના Khambhat city point police station તેમજ ખંભાત રૂરલ પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારોમાં જીઆઈડીસીમાં ચાલતી કંપનીઓમાં મજૂર અર્થે આવતા બહાર ગામના વ્યક્તિઓને આજ રોજ ખંભાત સિટી પોલીસ સ્ટેશન તેમજ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બોલાવી તેમના આધાર કાર્ડ સહિત અગત્યના પુરાવો ચેક કરી વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. જેમાં જાણવા મળ્યું હતું કે જીઆઈડીસી કંપનીમાં કામ કરતા આશરે એકસો ત્રીસ ઉપરાંત મોટાભાગના વેસ્ટ બંગાળના મજૂરી કામ કરતા વ્યક્તિઓ હોવાનું જણાવ જાણવા મળેલ છે. ખંભાતના નાયબ પોલીસ મુખ્ય અધિક્ષક શ્રી એમ બી કુપાવતે પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો એના અનુસંધાને અત્યારે સમગ્ર રાજ્યમાં જે બાંગ્લાદેશીઓ છે, જે ગેરકાયદેસર રીતે રહે છે, એને શોધવાની એક પ્રક્રિયા ચાલી રહી છે. એના ભાગરૂપે ખંભાત ડિવિઝનના બધા જ પોલીસ સ્ટેશનોમાં તેમજ ખંભાત સિટી અને ખંભાત રૂરલ, કે જ્યાં જીઆઈડીસી વિસ્તાર આવેલો છે અને ત્યાં બહારગામથી, એટલે ગુજરાત બહારના ઘણા બધા મજૂરો મજૂરી અર્થે આવેલા છે, એ પૈકી સન પેટ્રોકેમિકલ્સ નામની જે કંપની છે એમાં ઘણા બધા કારીગરો કામ કરે છે જે વેસ્ટ બેંગોલના છે. તો મોટાભાગે વેસ્ટ બેંગોલમાં જે છે એ બાંગ્લાદેશ તરફથી આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી હોય છે. જેના ભાગરૂપે આજે સન પેટ્રોકેમિકલ્સના જે પણ મજૂરો કામ કરી રહ્યા છે એ લોકોને આજે અત્રે કચેરીએ લાવવામાં આવ્યા છે અને એમના પાસેથી આધાર પુરાવા આધારે વેરિફિકેશન અત્યારે પ્રોસેસ ચાલુ છે.
અંદાજિત કેટલા વ્યક્તિને સાહેબ લાવવામાં આવે છે?
અત્યારે લગભગ એકસો વીસ જેટલા કામગારો છે, એમને અત્રે લાવી અને એમનું ચકાસણી ચાલુ રહી છે.